નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 8 ઓગસ્ટ 2025, વાર શુક્રવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરું બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે જીરુમાં બજાર. આવકની વાત કરીએ તો જોઈ શકો છો 700થી 800 બોરી ઉપર આજે આવક જોવા મળી રહી છે. આવક પણ સારી એવી જોવા મળી રહી છે, કેમ કે 3 દિવસની રજા હાલ જોવા મળવાની છે. તેમજ વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જીરુના ભાવો, તો ગઈકાલે કેવું હતું બજાર તે વાત કરીએ તો ગઈકાલે 2801 રૂપિયાથી લઈને 3701 રૂપિયાનું બજાર બોલાયું હતું જીરુમાં. આજે કેવું રહે છે બજાર ચાલો જાણી લઈએ. હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે મિત્રો, તો ચાલો જાણી લઈએ આજના ઊંચા નીચા બજાર ભાવો.
61, 61 થયા, 71, 81, 91, રજા. હાલ ભાઈ, 3591. જોઈ લે. 36 1, 36 1, હા, 36 1, ગોપી 36 1.
3601 રૂપિયા, 3601 રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો છો મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના ભાવો છે 3601.
50, 60, 70, 80, 90. હા, અહીં દુખવા નહીં દઉં. 33, 90 થયા. 3400, 10, 20, 30, 40, સંજયભાઈ 40, 50, 34, 50, 60, 70, 80, 90, 35, 10, 20, 30, 40, 50, 35, 50. હા, 35, 50. આ 35 41, ત્રીજી 35 41, બે નંબર ને
3541 રૂપિયા શ્રીજી, 3541 રૂપિયા ભાવો થયા છે. જોઈ શકો વકલ મિત્રો, 3541.
36 1, 11, 11, 36 11, 21, 31, 41, કાકા 41 થયા. હા, 3641. આ પ્રશાંત 36 41.
3641 રૂપિયા, 3641 રૂપિયા ભાવો થયા છે મિત્રો. વકલ જોઈ શકો છો, સુપર ક્વોલિટી છે, એક નંબર માલ છે.
25,
3641 રૂપિયા ભાવો થયા છે વકલના, 3641.
75, 34 1. હાલ ભાઈ,
51 કરી 51.
51, 34 51. હાલ ભાઈ 61, 61, 71, 34, 71. હા, 34, આ 34 71, બીજી 34 71.
3471 રૂપિયા ભાવ થયા છે. 3471 રૂપિયા વકલ જોઈ શકો છો. 3471 રૂપિયા.
31, 81, 91, 35, 91 થયા. સંજયભાઈ, હા, તમે હા પાડીને ક્યાં કરો? 91, હા, 35 91, આનંદા.
3591 રૂપિયા ભાવ થયા છે. 3591 રૂપિયા ભાવ વકલ જોઈ શકો છો. 3591 રૂપિયાના ભાવ થયા છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના તારીખ 8 ઓગસ્ટ 2025ના ઊંચા નીચા ભાવ. જ્યાં વાત કરીએ જીરુ બજારમાં આજે તો 3000 રૂપિયા આસપાસથી લઈને 3700 રૂપિયા સુધી અત્યારે બજાર બોલાઈ રહ્યું છે.